ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓક્ટોબર બે હજાર બાવીસમાં રોજગાર મેળાની શરૂઆત કરી, એક મહત્વાકાંક્ષી ભરતી પહેલ જેનો હેતુ દેશભરના દસ લાખથી વધુ પાત્ર યુવાનોને તબક્કાવાર કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોમાં રોજગારની તકો પૂરી પાડવાનો છે. આ વિઝનને આગળ ધપાવીને જોબ ફેરની પંદરમી આવૃત્તિનું સમગ્ર ભારતમાં સુડતાલીસ સ્થળોએ એકસાથે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એકાવન હજારથી વધુ યુવાનોને કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોમાં સેવા માટે નિમણૂક પત્રો એનાયત કર્યા હતા. ગુજરાતના આવકવેરા વિભાગ દ્વારા સુરત શહેરના સરસાણા કન્વેન્શન ખાતે આયોજિત પંદરમા રોજગાર મેળો કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલના અધ્યક્ષતામાં યોજાયો હતો. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવનિયુક્ત કર્મચારીઓને વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી સંબોધિત કર્યા હતા. સુરતમાં કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોમાં નવા ભરતી થયેલા એકસો સત્યાસી ઉમેદવારોને કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ તથા અન્ય મહાનુભાવોના હસ્તે નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા હતા. Bureau report, Divyang News, Surat.